પ્રાચીન સમયમાં, એટલે કે લગભગ 101 વર્ષ પહેલાં, આવા લાકડાના મજબૂત પટારાઓ બનાવવામાં આવતા અને એમાં આ મુઠીયું તાળું જેને કહેવાય છે, કદાચ આ નવી પેઢી આનું નામ પણ સાંભળ્યું ન હોય, આને મુઠીયું તાળું કહેવાય છે, એ લગાડવામાં આવતું. એને કઈ રીતે ખોલવું એ તમને બતાવવામાં આવે છે. આ એની એટલી બધી લાંબી ચાવી આવે અને બંને આંકડીયામાં એકસાથે એ લાગી જતું આવું તાળું પ્રાચીન સમયનું. આ પટારામાં સોના ચાંદીના ઘરેણાં અને કિંમતી ચીજ વસ્તુઓ પણ રાખવામાં આવતી અને આની અંદર એવા ગુપ્ત ખાનાઓ પણ હોય છે, ચોરખાના જેને કહેવાય, બીજા કોઈને વસ્તુ જડે નહીં. આ પટારો અંદર બહુ મોટો હોય છે. અમે નાગેશ્રી ગામે ભાગવત સપ્તાહ કરી ત્યાં આ ગોરદાદાએ અમને ઉતારે આ પટારો અને તાળાની પરિચય કરાવ્યો. આ એ આપ સૌ માટે ખૂબ ખૂબ આભાર.